નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 20મો હપ્તો આપવાનો છે, તો એ 20મો હપ્તો આવતા મહિના સુધીમાં જો તમારા બેંક એકાઉન્ટમાં આવી જાય તો એના માટે દરેક ખેડૂત મિત્રોએ ખાસ કરીને આજનો વિડીયો છેલ્લે સુધી જોવો પડશે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 20મો હપ્તો આપવામાં આવે છે એ દરેક ખેડૂત મિત્રોને આપવામાં આવશે. અને આ વખતનો જે 20મો હપ્તો છે એ મેળવવા માટે તમારે સરકારી જે યોજના અંતર્ગતના કામ કરવા પડે એ કામ કરવા પડશે, જેમાં ખાસ કરીને ફાર્મર રજિસ્ટ્રી, ખેડૂત નોંધણી, સેલ્ફ રજિસ્ટ્રેશન, આ ત્રણેય એક જ પ્રકાર છે, પરંતુ ઘણી બધી વિડીયોની અંદર ઘણી બધી માહિતી જે તમને જણાવવામાં આવતી હશે, બીજા યુટ્યુબ ચેનલ પર પણ તમને એ માહિતી જણાવવામાં આવતી હશે કે ખેડૂત રજિસ્ટ્રેશન, સેલ્ફ રજિસ્ટ્રેશન કે પછી ખેડૂત નોંધણી, આ ત્રણ સ્ટેપ તમારે કરવા પડશે. નહીં મિત્રો, એવું નથી, તમારે માત્ર એક જ સ્ટેપ કરવાનું છે અને એ છે ફાર્મર રજિસ્ટ્રી. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળનો ફાર્મર રજિસ્ટ્રીનો પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ અંતર્ગત જો તમે રજિસ્ટ્રેશન કરાવી નાખો છો તો તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો છે એ આવતા મહિના અથવા તો સરકાર દ્વારા જૂન મહિનામાં જ્યારે રિલીઝ કરવામાં આવશે તો એ અંગે તમને છે એ સૌ પ્રથમ અપડેટ મળી જાય. તો એના માટે આજનો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આજના વિડીયોમાં આપણે એ પણ જોઈશું કે તમારા રેશન કાર્ડ અંતર્ગત જેટલા પણ નામ છે એ અને એ સાથે મિત્રો તમારા 7-8 બારની નકલ, એટલે કે જમીનના જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટમાં જેટલા પણ ખેડૂતોના નામ હોય, માની લો 3 ખેડૂત હોય અથવા તો 5 ખેડૂત હોય, તો એ દરેક ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો 2000 રૂપિયાનો હપ્તો મળવાનો છે કે નહીં. અને આ વખતે જે 2000 રૂપિયાનો 20મો હપ્તો આવવાનો છે એ પહેલાં સરકાર દ્વારા ઘણા બધા અપડેટ કરી દેવામાં આવ્યા છે, ઘણી બધી એવી છે એ પ્રોસેસ પણ કરી દેવામાં આવી છે, જેના થકી જે ડુપ્લિકેટ ખેડૂતો હતા અથવા તો ખોટી રીતના પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા હતા એવા ખેડૂતોના નામ ઓટોમેટિક કમી કરી દેવામાં આવશે. તો એ અંગેની પણ માહિતી આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આપણે ગયા વખતે પણ જોયું હતું કે પીએમ કિસાન યોજના અંતર્ગત શું પતિ પત્ની બંનેને પીએમ કિસાન યોજનાનો લાભ મળી શકે, તો એના વિશેની સંપૂર્ણ માહિતી આવી ગઈ છે. તો અત્યારે ઘણા બધાનો પ્રશ્ન એવો છે કે પતિ પત્ની હોય, પુત્ર હોય કે પછી બે સગા ભાઈ હોય, એમને પણ આ યોજનાનો હપ્તો મળશે. તો કિસાન સહાય યોજના અંતર્ગત સંપૂર્ણ માહિતી અને સત્ય આવી ગયું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દેશના નાના અને સીમાંત ખેડૂતો માટે શરૂ કરેલ સૌથી મહત્વપૂર્ણ યોજના છે અને એમાંની એક યોજના એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના. હવે આ પીએમ સન્માન નિધિ યોજના એટલે કે મોદી સાહેબનો જે 2000 રૂપિયાનો હપ્તો છે એના માટે મિત્રો દેશમાં શરૂ કરાયેલ આ યોજનામાં કેન્દ્ર સરકારે લોન્ચ કરેલી જ્યારે યોજના હતી ત્યાંથી અત્યાર સુધીમાં ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય છે ચૂકવવામાં આવે છે, નાણાકીય સહાય છે પૂરી પાડવામાં આવે છે. આ રકમ 3 હપ્તામાં આપવામાં આવે છે, એટલે કે દર 4 મહિને 2000 રૂપિયાથી વધારે એક હપ્તો આપવામાં આવે.
અને સીધા જ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવે છે. પણ અનેક ખેડૂત પરિવારોમાં આજે પણ એક પ્રશ્ન વારંવાર ઉઠે છે કે શું પતિ પત્ની બંનેને વ્યક્તિગત રીતે આ યોજનાનો લાભ મળી શકે? તો ચાલો એ પ્રશ્નોના જવાબ પણ આપણે છે એ વિધિવત રીતે જોઈએ અને નીતિગત રીતે જે અને નિયમો છે એના આધાર પર સમજીએ. તો અત્યારે જે અપડેટ મળી રહી છે માહિતી, જેમાં મિત્રો પીએમ કિસાન યોજનાના કઈ રીતે છે એ કાર્ય કરતી હોય છે, આ યોજના અંતર્ગત કઈ રીતના ખેડૂતોને લાભ આપવામાં આવતો હોય. તો આ યોજના કોઈ વ્યક્તિગત લેણદેણ પર આધારિત નથી. ભારત સરકારના કૃષિ મંત્રાલયના માર્ગદર્શક મુજબ પીએમ કિસાન સન્માન નિધિ યોજના કૃષિ પરિવાર ફાર્મર ફેમિલી યુનિટ પર આધારિત છે. અને ફાર્મર ફેમિલી યુનિટ એટલે કે મિત્રો તમારા 7 8 12ની નકલની અંદર જેટલા પણ વ્યક્તિના નામ હોય એ દરેક લોકો ફોર્મ ભરી શકે, પરંતુ એમાંથી જે લોકોના ફોર્મ પાસ થશે એવા જ લોકોને અથવા તો એવા જ ખેડૂતોને છે એ 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. તો એ અંગેની અત્યારે માહિતી મળી રહી છે. હવે કૃષિ પરિવાર એટલે કોણ? તો કૃષિ પરિવાર એટલે મિત્રો આ યોજનામાં પતિ પત્ની, તેના 18 વર્ષથી ઓછી વયના બાળકોનો સમાવેશ થાય, એટલે કે આખો પરિવારનો એક સમાવેશ થાય એકમ ગણી શકાય. કુલ મળી અને એક જ લાભ છે એ મળે છે, વ્યક્તિગત રીતે લાભ નથી આપવામાં આવતો. તમારા કુટુંબની અંદર 5 વ્યક્તિના નામ છે, પતિ પત્ની અને 3 બાળકો, તો એમાંથી 3 બાળકો જો 18 વર્ષથી નીચેના હોય તો એમને છે એ લાભ નહીં મળે. પતિ પત્ની બંનેમાંથી એકને જ લાભ મળશે, એટલે કે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી છે એક વ્યક્તિને જ લાભ મળશે. તો શું પતિ પત્ની બંને લાભ લઈ શકશે નહીં? તો હવે તમને જણાવી દઈએ તો આ યોજના અંતર્ગત પતિ પત્ની બંનેને અલગ અલગ અરજી કરવાની પરવાનગી નથી આપવામાં આવી. કેવલ તે વ્યક્તિ જ નામ લખી શકે અથવા તો નોંધાવી શકે જે ખેતીલાયક જમીનના નોંધાયેલા હોય. આ યોજના હેઠળ નાણાકીય સહાય મેળવવા માટે પાત્ર ગણાય છે. જો પતિના નામે જમીન છે તો પત્ની આ યોજનામાં અરજી કરી શકશે નહીં, તેમજ વિરુદ્ધ પણ થઈ શકશે નહીં. આ નીતિનો હેતુ દરેક ખેડૂત પરિવારને સમાન રીતે લાભ પહોંચાડવાનો, એટલે કે આર્થિક સહાયથી છે એ નકલીથી બચાવવાનો. ભૂલથી પણ બંનેનો લાભ મળે તો શું થાય? જો અજાણ્યામાં પણ પતિ પત્ની બંનેને અલગ અલગ અરજી કરી છે હોય અને બંનેને લાભ મળતો હોય તો એ અયોગ્ય ગણાય. આવા કિસ્સામાં, આવા કેસમાં સરકાર તપાસ દરમિયાન આ જાણ્યા પછી એ આપેલું નાણું પાછું વસૂલ કરે છે, એટલે કે પાછા પૈસા ખેંચી લે, કાનૂની કાર્યવાહી પણ થઈ શકે છે. અને પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતો માટે ઉપયોગી અને મહત્વપૂર્ણ સહાય યોજના છે. તમને એ પણ જણાવી દઈએ કે એની પાછળનું લક્ષ્ય કૃષિ પરિવારોને સમર્થન બનાવવાનું અને વ્યક્તિગત લાભ આપવાનો નહીં. અત્યારે જો તમારા મનમાં કોઈ એવો પ્રશ્ન હોય કે પતિ પત્ની બંનેને લાભ મળી શકે, તો એ નથી થવાનું? સ્પષ્ટ જવાબ છે નહીં મિત્રો. પીએમ કિસાન યોજનાનો માત્ર એક જ પરિવારના એક જ સભ્ય લાભ લઈ શકશે. જો તમે પણ પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માંગો છો, તો ઈચ્છો છો, તો તમારી જમીનના દસ્તાવેજ અપડેટ કરાવો, કેવાયસી કરાવો નિયમિત રીતે. યોજનાની વધુ વિગતો માટે કૃષિ મંત્રાલયની અધિકૃત ઓફિશિયલી વેબસાઇટ છે, એનો પણ કોન્ટેક્ટ કરો. તો મિત્રો, આજે આપણે જે અપડેટ માહિતી અને સમાચાર જોયા હતા કે પતિ પત્ની બંનેને પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ મળશે કે નહીં, તો તમને જણાવી દઈએ કે આ યોજના અંતર્ગત દરેક ગ્રામ પંચાયત હોય, વાસ્તવિક જે પણ ખેતીલાયક જમીન હોય એમાંથી એક જ વ્યક્તિને લાભ આપવામાં આવશે, બાકીના કોઈ પણ સભ્યને લાભ આપવામાં નહીં આવે. તો મિત્રો, આજે આપણે જે માહિતી, અપડેટ અને સમાચાર જોઈએ છે તમને સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક આપી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.